શ્રોતા મિત્રો, કલયુગના 5000 વર્ષો ગયા પછી ગંગાજી ક્યાં જશે તે વિષયમાં આજે વાત કરશું. તો ઈશ્વર ઈચ્છાથી સરસ્વતીના શ્રાપથી ગંગાજી ભારત ક્ષેત્રમાં આવ્યા અને ફરી શ્રાપના અંતે વૈકુંઠમાં જશે તથા સરસ્વતી નદીને લક્ષ્મીની કળારૂપ પદ્માવતી નદી પણ શ્રાપ પૂરો થતાં જ વૈકુંઠમાં જશે, કારણ કે ગંગા, સરસ્વતી અને લક્ષ્મી એ ત્રણેય વૈકુંઠવાસી નારાયણની પત્નીઓ છે. તુલસીની સાથે ગણતા નારાયણની ચાર સ્ત્રીઓ છે. વિષ્ણુના ચરણમાંથી ગંગાજી કેમ થયા અને એ ગંગા પાછા બ્રહ્માના કમંડળમાંથી કેમ થયા અને નારાયણના પત્ની છતાંય એ ગંગા શિવની સ્ત્રી કેવી રીતે થયા? આ બાબત વિશે નારાયણ પ્રભુ કહે છે કે ગંગાજી પ્રથમ રાધાકૃષ્ણના અંગમાંથી થયા છે. એ દ્રવ્યરૂપ ગંગાજી તેઓના અંશરૂપ છે, તેથી જ તે તે રૂપ જ વખાણાય છે. એ જળમાં જે અધિષ્ઠાતા દેવી છે તે નવયૌવનવાળી, સઘળા અલંકારોની શોભાવાળી અને અનુપમ છે. એમનું મુખડું શરદ ઋતુના બપોરના કમળ સરખું છે અને તેમનું હાસ્ય રમણીય છે. તપાવેલા શુદ્ધ સોના જેવો સુશોભિત તેમનો વર્ણ છે. તેમની ક્રાંતિ ચંદ્રના સરખી છે. નેત્ર એમના યુગલ સુંદર કટાક્ષવાળા છે અને વક્રતાવાળા છે. માલતીના પુષ્પોવાળો એમનો અંબોડો છે અને ચંદનના બિંદુવાળો લલાટમાં મનોહર સિંદૂરનો બિંદુ છે. તેમની દાંતની હારો દાડમની કળીઓ જેવી છે. આવા ગંગાજળના અધિષ્ઠાતા દેવી લાજથી ઘૂંઘટ કાઢી નેત્રથી શ્રીકૃષ્ણના વદનને નિરખતા કૃષ્ણની પાસે બેઠા હતા અને તેઓ જોવાના આનંદથી આંખના મટકા પણ મારતા ન હતા. તેમનું મુખકમળ આનંદથી પ્રફુલ્લિત હતું. શ્રી કૃષ્ણનો નવો સમાગમ તેઓ ઈચ્છતા હતા. પ્રભુના રૂપથી તેઓ મૂર્છિત થયા હતા અને શરીરમાં રોમાંચિત ભાવ અનુભવતા હતા. આ વખતે એવા ગંગાને રાધાજીએ જોયા. રાધાજીની સાથે બીજી 30 કરોડ ગોપીઓ પણ હતી. એમની ક્રાંતિ ચંદ્રમા સરખી હતી. તેમના પીળા ચંપાના પુષ્પો સરખો વર્ણ હતો અને ગંગાને દેખી એમનું મુખ અને નેત્રો કોપથી લાલચોળ થઈ ગયા. ઐરાવતની પેઠે મંદગતિવાળા અમૂલ્ય રત્નોના બનાવેલા આભૂષણવાળા અને રત્નજડિત નાડીવાળા અગ્નિમાં ધોવાયેલા વસ્ત્રોવાળા એ રાધાદેવી ઉત્તમ રત્નોના વિમાનમાંથી ઉતર્યા. હળવે હળવે પૃથ્વી ઉપર પગ મૂકતા મૂકતા રાધાજી શ્રી કૃષ્ણની પાસે આવ્યા. આ સમયે મુનિજનો શ્વેત ચમરોથી રાધાજીને પવન ઢોળતા હતા. કસ્તુરી, ચંદન તથા દીપકની પ્રભા સરખા બિંદુઓથી રાધાજીનું લલાટ શોભતું હતું. શેથાના નીચલા ભાગમાં આ બિંદુઓ હતા. પારિજાતના પુષ્પોની માળાઓ, અત્યંત મનોહર વોંકો અંબોડો અને સુંદર રંગવાળા હોઠ પણ એમનો કોપથી કંપવા લાગ્યા.
કોપવાળાએ રાધાજી કૃષ્ણના પડખામાં સુંદર સિંહાસન પર બેઠા. શ્રી કૃષ્ણે ઊભા થઈ આદરપૂર્વક એમનો સત્કાર કરી અને હસતા હસતા મધુર વાણીથી તેમને બોલાવ્યા. ભય પામેલા ગોપલોકો મસ્તક નમાવી પ્રણામ તથા સ્તુતિ કરી રહ્યા હતા. શ્રી કૃષ્ણ પણ નમ્રતાથી સ્તુતિ કરી રહ્યા અને ગંગાજી પણ ભયથી ઉઠીને રાધાજીની સ્તુતિ કરવા લાગ્યા. પછી કુશળ પૂછવા લાગ્યા. એટલે નીચે ઊભેલા ભયથી સુકાયેલા કંઠ, તાળુઓ અને હોઠવાળા ગંગાજી શ્રી કૃષ્ણ જ મારું શરણ છે એમ ચરણાવિંદમાં ધ્યાન ધરતા સમજી રહ્યા હતા. ગંગાજીને ભયવાળા દેખી શ્રી કૃષ્ણે તેમને અભયવાણી આપી અને શ્રી કૃષ્ણના વરદાનથી પછી ગંગાજીનું મન સ્થિર થયું. ઉધ્વ સિંહાસને બિરાજેલા રાધાદેવીને ગંગાએ પછી બરાબર જોયા. અત્યંત સ્નિગ્ધ બ્રહ્મતેજથી દીપ્ત, અગણિત બ્રહ્માઓને સર્જનારા, આદિ સૃષ્ટિના પણ કારણરૂપ, સદા 12 વર્ષની જ અવસ્થાવાળા છતાં નવ યૌવનવાળા, રૂપગુણની ઉપમા સહિત શાંત, સુભૂષિત અને અત્યંત આદિ અનંતરહિત, સતી શુભ કલ્યાણમય, સુંદર સ્વામીના સૌભાગ્યવાળા, સર્વોત્તમ સ્વરૂપવાળા, લક્ષ્મીને લક્ષ્મીપતિથી પૂજાયેલા, પોતાની ક્રાંતિથી કૃષ્ણની સુંદર સભાને ઢાંકી દેતા, સખીએ આપેલું સુંદર તાંબુલ ચાવતા, ભાગ્યશાળી માનનીય માનવાળા, શ્રી કૃષ્ણના પ્રાણેશ્વરી રમણ કરનારા તથા શ્રી કૃષ્ણને પ્રાણથી પણ પ્યારા તે રાસના ઈશ્વરીના રાધાજીના દર્શન કરીને ગંગા તૃપ્તિ ન પામતા નિમેષ રહિત નેત્રોથી જોઈ જ રહ્યા. આ સમયમાં નમ્રતાવાળને મંદહાસ્યવાળા રાધાદેવીએ મધુર વાણીથી શ્રી કૃષ્ણને કહ્યું. રાધાજી કહે છે કે હે પ્રાણનાથ, તમારા પડખામાં ઊભેલી મંદ હાસ્યથી કામનાથી વક્ર કટાક્ષો વડે તમારા વદન કમળને જોયા કરતી અને તમારા રૂપથી મૂર્છા પામી અને આ વારંવાર જોયા કરતી સ્ત્રી કોણ છે? એને જોઈને કામનાવાળા તમે પણ મંદે હાસ્ય કરો છો. મારા જીવતા ગોલોકમાં આવી અનીતિ કેવી રીતે ચાલશે? તમે વારંવાર અનીતિ કરો છો તો પણ પ્રેમથી હું સહન કરું છું. હે વજ્રસ્વામી, તમે આ વહાલી સ્ત્રીને લઈ આ ગોલોકમાંથી જતા રહો, નહીં તો હવે ઠીક નહીં થાય. તમે પૂર્વે ચંદનવનમાં વિરજા નામની ગોપી સાથે રમણ કરતા તમને મેં દીઠા હતા, છતાં સખીઓના શબ્દોથી મેં ક્ષમા કરી દીધા અને આ વેળા મારો શબ્દ સાંભળી તમે અદૃશ્ય થયા હતા. વિરજા પોતાનો દેહ તજી નદીરૂપ થઈ હતી. એ નદી કોટી યોજનના વિસ્તારવાળી અને એથી ચોગણી લંબાઈવાળી પર્યંત આ લોકમાં વહે છે. મારા ઘરે જવા પછી તમે પાછા એ નદીની પાસે વિરજાની સ્મૃતિ કરીને હે વિરજા, હે વિરજા એમ ઉર્ધ્વસ્વરથી રોયા હતા. આ સમયે સિદ્ધિને યોગવાળી વિરજાએ યોગ્ય શક્તિથી જળમાંથી નિસરીને અલંકારવાળા દેહથી તમને દર્શન આપ્યા હતા. પછી તમે તરત તેને ખેંચીને સંગ કર્યો હતો કે જેના યોગે સમુદ્રોના અધિષ્ઠાતાઓ રૂપ 7 પુરુષો પ્રગટ થયા. વળી તમે એકવાર ચંપકવનમાં શોભા નામની ગોપીની સાથે વિહાર કરતા મેં જોયા, ત્યારે તમે અદ્રશ્ય થયા હતા અને શોભા શરીરને છોડી ચંદ્રમંડળમાં ચાલી ગઈ હતી. એ શોભાનું શરીર તેજોમય થયું ત્યાંથી તમે દુઃખિત મનથી તેના વિભાગ કર્યા અને તેમાંથી કંઈક સુવર્ણને, કંઈક રત્નને, કંઈક ઉત્તમ મણીને, કંઈક નારીઓના મુખમંડળને અને કંઈક ચંદ્રમાને, કંઈક કૂંપળી આંખોને, કંઈક કુસુમોને, કંઈક પાકા ફળોને, કંઈક ધાન્યોને, કંઈક રાજદ્વારોને, કંઈક દેવસ્થાનોને અને પત્રોને અને કંઈક દૂધને તેજ આપ્યું હતું. ત્રીજી વાર પ્રભા નામની ગોપી સાથે મેં તમને વિહાર કરતા વૃંદાવનમાં જોયા, ત્યારે પણ તમે અદૃશ્ય થયા અને પ્રભા શરીર તજીને સૂર્યમાં મંડળમાં ચાલી ગઈ. એનું શરીર તેજોમય થતાં તમે પ્રેમથી રોતા રોતા એના વિભાગ કર્યા. આંખની લાજને ભયથી તે તેજમાંથી કંઈક અગ્નિને, યક્ષોને, દેવતાઓને, વૈષ્ણવોને, નાગલોકોને, બ્રાહ્મણોને, યશસ્વી લોકોને આપ્યું હતું. આમ વિભાગ કરીને તમે રોયા હતા. વળી મેં તમને ચોથી વાર રાસમંડળમાં શાંતિ નામની ગોપી સાથે વિહાર કરતા જોયા, ત્યારે પણ તમે રત્નોના દીપકવાળા રત્નના ગૃહમાં પુષ્પહારો પહેરીને, ચંદનના લેપો કરીને, તે રત્નાભરણો ધરીને વસંત ઋતુના યોગમાં પુષ્ય સચ્ચામાં રત્નોથી શણગારેલી તે ગોપીની સાથે ક્રીડા કરતા હતા અને તેને આપેલી પાનબીડી ચાવતા હતા. મારા શબ્દને સાંભળતા જ તમે અંતર્ધ્યાન થયા અને એ શાંતિ ભયથી શરીરનો ત્યાગ કરી તમારામાં સમાઈ ગઈ. મને શુદ્ધ સ્વરૂપ લક્ષ્મીને, તમારા મંત્રના ઉપાસકોને, શાક્ત લોકોને, તપસ્વીને, ધર્મને, ધર્માત્માઓને એનું તેજ તમે આપી દીધું. વળી મેં તમને પાંચમી વાર ક્ષમા નામની ગોપિકા સાથે રમતા જોયા. આ સમયે સુંદર પોશાક તથા માળા ધરી, સુગંધી ચંદનનો લેપ કરી, પુષ્પની ચંદનવાળી સચ્ચામાં તમે સુખમાં લીન હતા. એને પણ રત્નાલંકારો તથા સુવાસિત ચંદન લેપનાદિ ધર્યા હતા અને નવા સમાગમને લીધે નિંદ્રાવશ થયેલી એ ગોપી તમને આલિંગન કરી પડી હતી, ત્યારે મેં તમને જગાડ્યા હતા. આ વાત પ્રભુ તમને સાંભળે છે કે નહીં? એ વેળાએ તમારું પિતાંબર, મનહર મુરલી, વનમાળા, કૌસ્તુંભ અને અમૂલ્ય રત્નવાળું કુંડળ મેં લઈ લીધા હતા અને તે પાછા સખીઓના આગ્રહથી મેં તમને આપી દીધા હતા. આમ થતાં શરમથી તમે કાળા થયા હતા અને ક્ષમા ગોપી પોતાના દેહને છોડી શરમથી પૃથ્વીમાં સમાઈ ગઈ હતી. પછી તેનું શરીર ઉત્તમ કુળવાળું થતાં તમે સ્નેહથી રોતા રોતા તેના વિભાગો કર્યા. તેમાંથી થોડા વિષ્ણુને, કંઈક વૈષ્ણવોને, કંઈક ધર્માત્માઓને, કંઈક ધર્મને વગેરે વગેરે કરીને હે પ્રભુ, આ પ્રકારે સઘળી બની ગયેલી બાબતો મેં તમને સંભળાવી. હજુ બીજી બાબતો સાંભળવી હોય તો સંભળાવું, કારણ કે મેં તમારા ગુણને ઘણીવાર દીઠેલા છે. લાલ કમળ જેવા નેત્રોવાળા રાધાજીએ કૃષ્ણને આમ કહ્યું અને પછી નીચું મુખ કરીને ઊભેલા અને શરમાયેલા સતી ગંગાજીને કહેવાનો આરંભ કર્યો. એટલામાં તો તેનું રહસ્ય જાણી જતા યોગ શક્તિવાળા ગંગાજી સભામાં તિરોહિત થયા અને પોતાના જળમાં પેસી ગયા. સિદ્ધ યોગવાળા રાધાજીએ પણ યોગબળથી તેના સર્વ સ્થાનમાં રહેલા જાણી એક જ કોગળાથી પી જવાની ગોઠવણ કરી. તેથી રાધાજીની ધારણા યોગબળથી જાણી લઈને શ્રી કૃષ્ણના ચરણાવિંદમાં તે પેસી ગયા અને ત્યાં જ રહ્યા. આથી ગૌલોકમાં, વૈકુંઠમાં કે બ્રહ્મલોક આદિ લોકોમાં રાધાએ ગંગાને ન જોયા. સઘળા બ્રહ્માંડોમાં જળ સુકાઈ ગયા, કુવાઓ પણ સુકાઈ ગયા અને મરેલા જળજંતુઓ બધે દેખાવા લાગ્યા. સુકાયેલા તાળવા ગળાને હોઠવાળા બ્રહ્મા, શિવ, શેષનાગ, ધર્મ, ઇન્દ્ર, ચંદ્ર, સૂર્ય, મનુઓ, સઘળા દેવ, સિદ્ધ અને તપસ્વીઓ ગૌલોકમાં આવ્યા. તેઓએ પ્રકૃતિથી પર સર્વના નાથ શ્રીકૃષ્ણને પ્રણામ કર્યા અને કે હે મહાકારણરૂપ સઘળા ગોપ ગોપિકાઓના નાથ, બળવાળા, નિરાકાર, નિર્લિપ્ત, નિરાધાર, ઉત્સાહ રહિત, નિરંકાર, નિરંજન પરમેશ્વર પુરુષોત્તમ, દેવતાઓએ એવી રીતે ભક્તિથી પોતપોતાના મસ્તકો નમાવી અને એમની સ્તુતિ કરી. રાધાજીના વક્ષસ્થળમાં વસી ગયેલા પ્રાણથી પણ અધિક વહાલા રાધાજીએ દીધેલો સુગંધી તાંબુલ પત્રને આરોગતા અતીવ પરિપૂર્ણ દેવોના નાથ તથા પરબ્રહ્મ શ્રી કૃષ્ણની સ્તુતિ કરી સઘળા લોકો ગૌલોકમાં એમના દર્શન કરી રહ્યા. અને પછી બ્રહ્માપતિ વદી રહ્યા કે જો આપણું ઈચ્છિત છે એને શ્રી કૃષ્ણને કઈ બતાવો. આવા વચન સાંભળી જમણી બાજુએ વિષ્ણુને, વામ બાજુએ સદાશિવને રાખી બ્રહ્મા શ્રી કૃષ્ણની પાસે વિચર્યા. ત્યાં તેઓએ સઘળું રાસમંડળમાં જ શ્રી કૃષ્ણમય દીઠું. રાસમંડળના સઘળા લોકો પરમ આનંદવાળા, પરમાનંદરૂપ, બે ભુજાઓ વનમાળા તથા મયુખ ચંદ્રિકાના મુકુટોવાળા અને સુંદરતાવાળા, શાંત રૂપવાળા, ગુણભૂષણ રૂપ અને યૌવન ક્રાંતિથી પરિપૂર્ણ તથા સઘળા ઐશ્વર્યવાળા જોવામાં આવ્યા. બ્રહ્માએ આ લીલા દીઠી, પરંતુ આમાં સ્વામી કોણ ને સેવક કોણ તેનું વિવેચન બ્રહ્મા ન કરી શક્યા. ક્ષણવારમાં તેજોમય અને ક્ષણવારમાં શરીરધારી, ક્ષણવારમાં રાધા વગરના એકલા શ્રી કૃષ્ણ દેખાય અને ક્ષણવારમાં શ્રી કૃષ્ણને રાધારૂપ, રાધાને શ્રી કૃષ્ણ દીઠા. ક્ષણ માત્રમાં રાધાજી સહિત દરેક આસન પર બેઠેલા દેખાય અને ક્ષણવારમાં શ્રી કૃષ્ણ એકલા દેખાય. બ્રહ્માએ પોતાના હૃદયમાં વસેલા શ્રી કૃષ્ણનું એકાગ્રતાથી ધ્યાન કરી સ્તુતિ કરી અને નાના પ્રકારથી અપરાધોની ક્ષમા માગી. પછી ભગવાનની આજ્ઞાથી બ્રહ્માએ નેત્ર ખોલી જોયું તો રાધાજીના વક્ષસ્થળમાં લાગેલા પાર્શ્વદોષોથી ઘેરાયેલા અને ગોપીઓના મંડળમાં શોભતા શ્રી કૃષ્ણ દીઠા. એકલા શ્રી કૃષ્ણને દેખી સ્વરૂપનો વિવેક થતાં સઘળાઓએ ફરી પ્રણામ કરીને સ્તુતિ કરી. તેથી તેઓનો અભિપ્રાય જાણી સર્વાત્મા સર્વજ્ઞ સર્વસ્વામીને સર્વનું પાલન કરનાર શ્રી કૃષ્ણે એક વચન કહ્યું આ પ્રકારે. શ્રી કૃષ્ણ કહે છે કે હે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આવો, અહીં આનંદ છે અને તમારું સૌનું કુશળ થાઓ. હે દેવતાઓ, ગંગાને લેવાની ઈચ્છાથી તમે આવ્યા છો, પણ રાધાજીની ગંગાને પી જવાની ઈચ્છા હોવાથી એ ગંગા ભયથી મારા ચરણવિંદમાં પેસી ગયા છે અને મારે શરણે આવેલા છે. હું તમને ગંગા આપું, પણ તમે સૌ ગંગાને નિર્ભય કરો. નારાયણ વદે છે કે શ્રી કૃષ્ણની વાણી સાંભળી મંદ મંદ હસતા હસતા બ્રહ્માએ આરાધવા યોગ્યને શ્રી કૃષ્ણે પૂજેલા રાધાજીની સ્તુતિ કરી. ચારે વેદના કરનારા બ્રહ્માએ ચારે વદનથી સ્તુતિ કરતા મસ્તક નમાવીને ભક્તિથી રાધાજીને આમ કહ્યું. બ્રહ્મા કહે છે, હે રાધાજી, રાસમંડળમાં તમારા અને પ્રભુના અંગમાંથી ગંગાજી થયા છે. સદાશિવના સંગીતથી તમે બે મોહથી દ્રવરૂપ થયા, તે દ્રવનું ગંગા એવું નામ છે. વાસ્તે ગંગા તમારા અને કૃષ્ણના અંશરૂપ છે, તેથી તમારે તેમના પર પુત્રીના સરખો સ્નેહ રાખવો જોઈએ. ગંગા તમારા મંત્રનું ગ્રહણ કરી તમારી પૂજા કરશે અને વૈકુંઠના સ્વામી ચતુર્ભુજ વિષ્ણુ તેમના પતિ થશે. પૃથ્વીમાં ગંગાની જે કળા રહેશે તેનો પતિ ક્ષાર સમુદ્ર થશે.
આ ગૌલોકમાં રહેલા ગંગા કે જેઓ સર્વ સ્થળમાં છે તે તમારી પાસે જ રહેશે. હે દેવેશ્વરી, તમે ગંગાની માતા છો અને એ સદા તમારી દીકરી છે. નારાયણ કહે છે, બ્રહ્માની વાણી સાંભળી રાધાજી હાસ્ય કરીને એ વાતને કબૂલ કરી કે સત્વર શ્રી કૃષ્ણના ચરણમાં અંગૂઠાના નખમાંથી પ્રવાહ રૂપે બહાર આવ્યા. તરત જ ગંગાજી આ વેળાએ માન પામેલા શાંત ગંગાજી દેવજનોના મધ્યમાં ઊભા રહ્યા. જળના અધિષ્ઠાતા દેવી જે હતા તેમને આ પ્રકારે જળમાંથી બહાર નીસરી દેવોને દર્શન આપ્યા. ગંગાનું સ્વલ્પ જળ પોતાના કમંડળમાં બ્રહ્માએ રાખ્યું અને અર્ધચંદ્રાકાર મુકુટવાળા સદાશિવે થોડુંક જળ પોતાના મસ્તકમાં ધર્યું. પછી બ્રહ્માએ ગંગાજીને રાધાજીનો મંત્ર, તેમનો સ્ત્રોત, કવચ, પૂજાવિધિ અને ધ્યાન ઇત્યાદિનો ઉપદેશ કર્યો. સામવેદ પ્રમાણે ઉપદેશ કરી તેમના પુરુષચરણનો પણ વિધિ કયો. રાધાજીની પૂજા કરી ગંગાજી વૈકુંઠમાં જવા સજ્જ થયા. લક્ષ્મી, સરસ્વતી, ગંગાને વિશ્વપાવની તુલસી એ ચારેય વૈકુંઠવાસી વિષ્ણુની સ્ત્રીઓ છે. પછી કૃષ્ણે મંદહાસ્ય કરી વિદ્વાનો પણ ન સમજી શકે તેવું કાળનું વૃત્તાંત કહ્યું. શ્રી કૃષ્ણ કહે છે, હે બ્રહ્મા, વિષ્ણુ, શિવ, તમે ગંગાને લઈ જાઓ. હે બ્રહ્મા, કાળનો વૃત્તાંત કહું છું. તમે દેવતાઓ, મુનિઓ, મનુઓને સુયગવાળા સિદ્ધ લોકો કે જેઓ હાલ આ ગૌલોકમાં આવેલા છો તેઓ જ જીવતા છો. ઘણા ખરા બ્રહ્માંડો જળમાં હમણાં લય પામ્યા છે, કેમ કે હાલ ખંડ પ્રલય થયેલો છે. બીજા બ્રહ્માંડોમાં જે બ્રહ્માદિક હતા તે બધા મારામાં લય પામ્યા છે. વૈકુંઠ વિના સઘળું જળમાં ડૂબી ગયું છે. એના માટે હે બ્રહ્મા, ફરીવાર નવું બ્રહ્માંડ બનાવો, પછી ત્યાં ગંગા આવશે. હું આ પ્રકારે સૃષ્ટિના સમયમાં પ્રત્યેક બ્રહ્માંડમાં નવા નવા બ્રહ્માદિક બનાવું છું. તમે દેવલોકોની સાથે જઈને નવી સૃષ્ટિ કરો. તમને ઘણો કાળ વ્યતીત થયો, કેટલાક બ્રહ્માઓ થયા અને કેટલા નવા પણ થશે. નારાયણ કહે છે, આમ કહીને રાધાપતિ શ્રી કૃષ્ણ અંતઃપુરમાં ગયા. દેવતાઓએ ફરીવાર ત્યાંથી જઈને સૃષ્ટિ કરી. ગંગા ગૌલોક, વૈકુંઠ, શિવલોક ને બ્રહ્મલોકમાં રહ્યા અને બીજા સ્થાનોમાં પણ જ્યાં પૂર્વે હતા ત્યાં પ્રભુની આજ્ઞાથી ગયા. ગંગા વિષ્ણુના ચરણકમલમાંથી પ્રગટ થયા, ત્યાંથી વિષ્ણુપદી કહેવાય છે. આ પ્રકારે સુખ આપનારું, મોક્ષ આપનારું ને સાર રૂપ આ ગંગાજીની કથાનું વૃત્તાંત આપ સર્વેને પ્રેમથી સંભળાયું છે. ભૂલચૂક હોય તો માફ કરજો મિત્રો, અને આ વિડીયોને જરૂરથી શેર કરજો અને આપના સર્વે મિત્રો અને ધર્મના રુચિવાળાને જરૂર સંભળાવજો. સત્ય સનાતન ધર્મની જય હો.